માધાપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા ઘણા સમયથી ફાર્માસિસ્ટ ન હોતા જે જગ્યા ભરવા બાબતે દિલીપ નરેશભાઈ મહેશ્વરી, સદસ્ય શ્રી, માધાપર જુનાવાસ ગ્રામ પંચાયત દ્વારા આવેદનપત્ર અપાયું. માધાપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઘણા સમયથી ફાર્માસિસ્ટની જગ્યા ખાલી છે. આ આરોગ્ય કેન્દ્ર જે ભુજ તાલુકાનું મુખ્ય ગામ માધાપર, જેના ભુજ તાલુકાના હેલ્થ કેન્દ્ર સેન્ટર આવેલ છે, છતાં પણ આરોગ્યને નામે મીઠું છે. આ અંગે મેડિકલ ઓફિસરનો સંપર્ક સાધતા તેમણે કહ્યું કે છેલ્લા આઠ મહિના થયા કોઈ પણ ફાર્માસિસ્ટ નથી. આ અંગે ઉપલી કક્ષાએ માંગણી કરેલ છે, પણ હજી સુધી કોઈ ભરતી અથવા જગ્યા ભરવામાં આવી નથી. ત્રણ માસ અગાઉ પણ માંગણી કરી હતી, પણ તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. માધાપર ગામ ચાલીસ થી પચાસ હજાર વસ્તી ધરાવતું ગામ છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ આરોગ્ય કેન્દ્ર માત્ર નર્સિંગ સ્ટાફના ભરોસે ચાલે છે. માધાપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઘણા સમયથી ફાર્માસિસ્ટની જગ્યા ખાલી છે, જે ભરવામાં આવે તે બાબતે દિલીપ નરેશભાઈ મહેશ્વરી, સદસ્ય શ્રી, માધાપર જુનાવાસ ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને જિલ્લા પંચાયત ભુજ કચ્છને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
દિલીપ નરેશભાઈ મહેશ્વરી, ગ્રામ પંચાયત સદસ્ય. આજરોજ અમે જિલ્લા પંચાયત ખાતે જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ પાસે એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જે માધાપર જે ચાલીસથી પચાસ હજારની વસ્તી ધરાવતું મોટું ગામ છે, ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ નથી. આજે આઠથી નવ જેટલા મહિના સુધી આ ફાર્માસિસ્ટ ન હોય એ દુઃખદ બાબત કહી શકાય. અમે આજરોજ આ આવેદનપત્ર આપ્યું છે. સાહેબે ખાતરી આપી છે કે વહેલી તકે આ માંગણી પૂરી કરવામાં આવશે. જો આ માંગણી પૂરી કરવામાં નહીં આવે તો આ અમે તમા આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમે ધરણા ઉપર બેસશું ને ગામની ખૂબ જ વસ્તી ધરાવતી રોજની અઢીસોથી બસોની ઓપીડી હોય છે. આજે આપ જાણી શકો છો કે દવાઓ કોણ આપી શકે? ફાર્માસિસ્ટ. એટલે ફાર્માસિસ્ટ એ મુખ્ય જરૂરી છે બાબત. એના માટે અમે આગળ પણ સીડીએચઓ અને આરોગ્ય અધિકારી સાહેબને પણ રજૂઆત કરેલ હતી.